અમદાવાદમાં ગુજરાત ફર્સ્ટની વધુ એક ધારદાર અસર. થોડા જ વરસાદમાં અમદાવાદ મનપાની પોલ ખુલી હતી. સિલ્વર સ્ટાર ચાર રસ્તા પાસેનો રોડ એ બેસી ગયો હતો. Gujarat First રોડ બેસી ગયાનો અહેવાલ પ્રસારિત કર્યો હતો. અહેવાલ પ્રસારિત કર્યાના 24 કલાકમાં તંત્ર દોડતું થયું. સર્વિસ રોડના પેવર બ્લોકની કામગીરી શરૂ કરવામાં આવી. સર્વિસ રોડના પેવર બ્લોક 1.5 ફૂટ જેટલા બેસી ગયા હતા. બ્રિજના લોકાર્પણમાં 2 વર્ષમાં આ સર્વિસ રોડ બિસ્માર બન્યો છે. એએમસી દ્વારા 7.92 કરોડના ખર્ચે આ તૈયાર કરવામાં આવ્યો હતો. જે રીતે સર્વિસ રોડ કે જેને સમારકામ કરવામાં આવી રહ્યો છે, 2 વર્ષમાં આ સર્વિસ રોડ કે જે બિસ્માર થયેલો જોવા મળી રહ્યો છે. જે રીતે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, પહેલા અને પછીના દ્રશ્યો, એટલે કે ગુજરાત ફર્સ્ટમાં જ્યારે આ અહેવાલ રજૂ કરવામાં આવ્યો હોય પહેલાના અને પછીના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. મનપાની પોલ ખુલી ગઈ છે, ત્યારબાદ મનપા હવે કામગીરી કરવા લાગ્યું છે. ગુજરાત ફર્સ્ટના અહેવાલની ઇમ્પેક્ટ આપ જોઈ રહ્યા છો. જે રીતે આ દ્રશ્યો, બંને દ્રશ્યો, જેમાં એક બાજુ આ પહેલાના દ્રશ્યો અને આ પછીના દ્રશ્યો, ગુજરાત ફર્સ્ટના અહેવાલની અસર જોવા મળી.